બંધારણની જવાબદારી એ સરકારની છે, લોકોના જાનમાલની સુરક્ષાની. ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. વજુભાઈ વાળાએ જે ગઈકાલે કહ્યું એ પ્રમાણે કે મીઠાઈ આપ્યા વગર કાંઈ આવું થાય નહીં. હપ્તાખોરી ચાલે છે, ભયમુક્ત ચાલે છે. નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓને કાં સાઇડલાઇન કરવામાં આવે છે, કાં ડરાવી દબાવીને રાખવામાં આવે છે અને ખુલ્લે આમ મેં આપને દેખાડું. હવે ઘટના ઘટી પછી અહીંના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન થોડી જ મિનિટમાં કહે છે કે ફાયરની એને પરવાનગી નહોતી આપી. તો તમને તરત 10 મિનિટમાં જો આ ખબર પડતી હતી તો અત્યાર સુધી તમે ક્યાં સૂતા હતા? તમારા મેયર આ પ્રિમાઇસીસમાં ગયા હતા, તમારા નેતાઓ ગયા હતા, અધિકારીઓ ગયા હતા, તો ક્યાં હતા? એટલે આ કોઈ ફેલ્યોર નથી, આ એક ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે અને પરિણામે લોકોના જાનમાલની સુરક્ષા રહેતી નથી. આ પહેલી ઘટના નથી, મેં તમને સિરીઝ સુરતના તક્ષશિલાથી માંડીને ગણાવી છે. એટલે આને ફેલ્યોર કે ભૂલ કે અકસ્માત ન કહી શકાય. આ એક ગુનાહિત ભ્રષ્ટાચાર માટે ગુનાહિત બેદરકારી રાખી છે, એનું આ પરિણામ છે. પહેલી વાત તો એ કે એસઆઈટીએ જો પોતાની નિષ્પક્ષતા દેખાડવી હોય તો વહેલામાં વહેલી તકે ઉચ્ચ અધિકારીઓ, ટોપ મોસ્ટ અધિકારી જે હતા અને છે, એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે. આ એસઆઈટીએ પોતાની નિષ્પક્ષતા દેખાડવી હોય તો પહેલું કામ એ કરે કે એ અધિકારીઓના નામ દાખલ કરે. એસઆઈટી જો સરકારના ઇશારે ન ચાલવાની હોય તો પહેલું કામ આ કરે તો એસઆઈટીની વિશ્વસનીયતા લોકોમાં દેખાશે. ખરેખર લોકશાહીમાં મીડિયા એ પણ એક મહત્ત્વનો પિલર છે, આધાર સ્તંભ છે. GUJARAT માં એક પ્રકારની લોકશાહીની હત્યા વારંવાર થતી જોવા મળી છે. આખા દેશમાં ક્યાંય એવું નથી કે વિધાનસભા લાઈવ ના થાય. આખા દેશમાં ક્યાંય એવું નથી કે મીડિયાનો કેમેરો વિધાનસભાની વાત ચલાવી શકે નહીં. સ્પીકર અથવા વિધાનસભા મોકલે એટલું જ તમારે ચલાવવાનું, વિરોધ પક્ષનું નહીં ચલાવવાનું, આવું ક્યાંય છે નહીં. એ જ રીતે તમને જો ક્રાઇમ બ્રાન્ચમાં કે પોલીસમાં ન જવા દેવાતા હોય તો જવાબદારી કોની? ગૃહમંત્રી શ્રી, ગૃહ ખાતું પણ સીએમ સાહેબ પાસે છે. ખબર નથી કેટલું તથ્ય છે, પણ સીએમ સાહેબનું સંચાલન કોઈ બીજું કરે છે આવી એક છાપ ઊભી થઈ છે. ત્યારે મીડિયાને સંપૂર્ણપણે, અને હું જરૂર કહીશ કે આપણું મીડિયા એ સંયમ રાખીને ચાલે છે. માનવતાવાળી જ્યાં જ્યાં ઘટના હોય છે ત્યાં સંપૂર્ણ સંયમ બધા જ લોકો રાખે છે. એટલે એમને નહીં જવા દેવાના એટલે શું તમારે છુપાવવું છે? પારદર્શિતા હોવી જોઈએ. અંદર એન્ટ્રી, એ ઉપરાંત એની એન્ટ્રી ન થઈ હોય એને કામ કરનારા લોકો બી હશે. કોઈ મને કહ્યું કે કોઈ નેપાળથી કે કોઈ બહારથી આવેલો પરિવાર પણ અંદર નાનું મોટું કામ કરતો હતો, એ પરિવાર દેખાતો નથી. કેટલાક લોકો પોતાના પરિવારજનો લાપતા હોવાની વાત કરે છે. ત્યારે આવી સ્થિતિમાં તંત્રની પહેલી જવાબદારી એ છે કે તાત્કાલિક સત્યનો સ્વીકાર થાય, સત્ય લોકો સામે આવે અને લોકો દ્વિધામાં ન રહે. એ તંત્રની અને સરકારની જવાબદારી છે. હું અપેક્ષા રાખું છું કે આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી થશે. હું અત્યારે કોઈ બહુ રાજકીય વાતો કરવા માંગતો નથી અને પ્રધાનમંત્રી શ્રી ચૂંટણી સમયે શું શું બોલે છે એ તો એ વખતે બોલતા હતા કે એક પણ ભ્રષ્ટાચારીને બહાર નહીં રહેવા દઉં, અને જેટલા જેટલાના નામ એમણે ગણાવ્યા હતા કે આણે આટલા કરોડ ખાધા, આણે આટલા કરોડ ખાધા, એટલા કરોડ ખાધા, એ કોઈને એણે બહાર ન રહેવા દીધા. લોકો એમ માનતા હતા કે જેલમાં નાખશે, એમને બધાને એમણે ભાજપમાં લઈ લીધા. એટલે એમની વાતોમાં હું નહીં પડું. વાસ્તવિકતા છે આપણે સૌ જાણીએ છીએ. અત્યારે રાજકીય પ્રશ્નોનો રાજકીય જવાબ આપવો એ મારા માટે પણ બરાબર નથી. આના માટેની બીજી કોઈ પ્રેસ કોન્ફરન્સીસ હશે ત્યારે આપણે જરૂર વાતો કરીશું, પોલિટિકલ વાતો કરીશું. આજની મારી પ્રેસ હું આ પૂરતી મર્યાદિત રાખું એ બરાબર છે. એવું છે કે ઘોડો છે ને એ અસવારને ઓળખે એવું કહેવાય છે. સારો અસવાર હોય તો ધારે ત્યાં ઘોડાને લઈ જાય, અને એ જ ઘોડા ઉપર અણઘડ અસવાર બેઠો હોય તો ઘોડો મન ફાવે ત્યાં અસવારને લઈ જાય. અધિકારીઓ છે ઘોડા છે, ચલાવનારા લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. સારો અસવાર હોય તો અધિકારીઓ પાસેથી સારા કામ કરાવી શકાય. નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓ, મેં સરકારો જોઈ છે, હું સરકારમાં મિનિસ્ટર રહ્યો છું. મુખ્યમંત્રીને મોઢા પર ના પાડે કે સાહેબ આપનો આદેશ છે પણ લોકહિતમાં નથી, મને લાગે છે ન કરવું જોઈએ ને આ મારા કારણો છે. મુખ્યમંત્રી એ અધિકારીની વાત સ્વીકારતા ને એને ફિલ્ડમાં રાખતા. આજે માત્ર ને માત્ર જે ઈચ્છે એમ જ અધિકારી કરે, આ સરકારનું જે વલણ છે એના કારણે. અને પૈસા, ભાજપના ધન સંગ્રહ માટે તમે કેવા લોકોના પૈસા લો છો અને પછી એ લોકો તમને ધન સંગ્રહ આપે એટલે એને બધું જ કરવાની છૂટ. આ પ્રક્રિયા જે છે ને એમાંથી બહાર આવવું જ પડશે. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને અવલોકનો કર્યા છે. આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે, આ પ્રકારના અવલોકનો જ આ પ્રકારની ઘટનામાં આ જ અવલોકનો હોઈ શકે. મેં આપને ફોટાઓ બતાવ્યા કે મેયરશ્રી જાય છે, ધારાસભ્ય જાય છે, એક મહામંત્રી ભાજપના જાય છે અને ભાજપની ટીમ જાય છે અને પહેલાં લખે છે કે આટલા લોકો આવ્યા. કલેક્ટર જાય છે, એસપી જાય છે, કમિશનર જાય છે, ઝોનનો પોલીસ ઓફિસર જાય છે અને સોશિયલ મીડિયામાં એ લખે છે, તો પછી શું થાય? આ સમજી શકાય એવી બાબતો છે. એટલે નામદાર હાઈકોર્ટ સિઓ મોટો આ અંગે વધારે પ્રેયર કદાચ જે કંઈ હોય તે બાજુએ મૂકીને નામદાર હાઈકોર્ટ પોતાના વિઝડમમાં કરે. પણ ભૂતકાળનો પણ દાખલો છે કે હાઈકોર્ટે ફટકાર લગાવ્યા પછી પણ આ સરકારમાં સુધારો થયો નથી. સુરતમાં પૂરનો પ્રકોપ એ વખતે નામદાર હાઈકોર્ટે જે સૂચનો કર્યા હતા એનું પણ પાલન સરકાર કરતી નથી અને પરિણામે આ જ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે. અમારા નેતાઓ છે, આપને કોઈને 1 to 1 કે બીજા પ્રશ્નો છે તો એ લઈ શકે.
રાજકોટનો આ ગોજારો બનાવીને સમગ્ર GUJARAT ના હૃદયને ચીરી નાખ્યું છે. રાજકોટનો આ બનાવ એ પહેલો બનાવ નથી, પણ કમસે કમ આ છેલ્લો બનાવ બને એવું GUJARAT નું જન જન ઈચ્છી રહ્યું છે. નામદાર હાઈકોર્ટે પણ સુઓ મોટો પિટિશન કરી સરકાર અને તંત્ર સામે થોડા સવાલો ઉઠાવ્યા છે. સવાલ ધારા ઘડનારી સભા, સરકાર, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા વચ્ચે જવાબદારીની છે. સરકાર કાયદા ઘડતી હોય છે, એ કાયદા અને નીતિ નિયમોનું પાલન કરવાની જવાબદારી કાર્યપાલિકાની હોય છે અને કાર્યપાલિકા જ્યારે ક્ષતિ કરે તો એનો કાન આમળવાની જવાબદારી આ લોકશાહી તંત્રમાં ન્યાયપાલિકાની હોય છે. સવાલ એ ઊભો થાય છે કે ગુનેગાર કોણ? કામદાર ક્યાંય કામમાં ક્ષતિ કરે તો એના માટે કામદાર કરતાં વધુ સુપરવાઇઝર વધુ જવાબદાર હોય એવું ગઈકાલે જ આદરણીય વજુભાઈ વાળાએ કીધું. સવાલ એ થાય છે કે કામદારો ક્ષતિ કરે ત્યારે સુપરવાઇઝરો શું સૂતા હતા? 5 વર્ષ પહેલાં તક્ષશિલા કાંડ બન્યો, 22 ભૂલકાઓ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે GUJARAT એ ગુમાવવા પડ્યા, ત્યારે સરકારની આંખો ના ખુલી? હરણીમાં એક હોડકી ડૂબી જાય અને બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે 14 જિંદગીઓ ડૂબી જાય તો શું એ સુપરવાઇઝરની આંખો ના ખુલી? મોરબીનો ઝૂલતો પુલ, હું એનો તાજનો સાક્ષી છું. ચોથી કલાકે મોરબી પહોંચ્યો હતો ને સવાર સુધી એ માં મચ્છુની ગોદમાં સમાયેલા કેટલાય જીવ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ડૂબી મર્યા, તો પણ આ સરકારી સુપરવાઇઝરોની આંખ ના ખુલી? સવાલ સીધો છે કે જ્યારે જ્યારે સરકારની નિષ્ફળતાઓ ઉડીને આંખે વળગે ત્યારે સીટ રચવામાં આવે. હું આપના મારફતે માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધો જ સવાલ કરવા માંગુ છું. વીતેલા 20 વર્ષમાં જ્યારે જ્યારે માનવ સર્જિત દુર્ઘટનાઓ બની ત્યારે સરકારે નિષ્ફળતાઓને છુપાવવા માટે સીટની રચના કરી. આજ 20 વર્ષ પછી GUJARAT સવાલ પૂછે છે કે અત્યાર સુધીમાં જે સીટની રચના થઈ, સત્યને ઉજાગર કરવા માટે તમે સીટની રચના કરી હતી, 20 વર્ષ પછી પણ એક પણ સીટનો અહેવાલ એ સત્યની નજદીક કેમ ન પહોંચી શક્યો? આજ આ RAJKOT ની માનવ સર્જિત દુર્ઘટનામાં પણ ક્યાંય સત્ય ઉપર પડદો પાડવા માટે સીટની રચના થઈ હોય એવું મને અને સમગ્ર GUJARATના જનજનને લાગી રહ્યું છે. આ સીટ એટલે સરકારી નિષ્ફળતાઓને છુપાવવા માટેનું હાથવગું હથિયાર બની ગયું છે. માનની શક્તિભાઈ અને અમિતભાઈએ ખૂબ સાચી વાત કરી. 4 વર્ષથી મોતનું તાંડવ રચનારો આ ડેથ ઝોન મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, કમિશનર ઓફ પોલીસ હોય અને મોટા મોટા અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર તળે ચાલતો હતો. એ પોતે ત્યાં મુલાકાત લેતા હતા. આ ગેમ ઝોને કોઈ પણ પ્રકારની મ્યુનિસિપલ કમિશનર પાસેથી મંજૂરીઓ નથી લીધી, કલેક્ટરેટ પાસેથી મંજૂરી નથી લીધી, ફાયર સેફ્ટીની મંજૂરી નથી લીધી, માર્ગ મકાન વિભાગની મંજૂરી નથી લીધી. તો વગર મંજૂરીએ મોતનું તાંડવ રચવા માટે મોકળું મેદાન કોણે આપ્યું? આવા લોકો સીધા જ ગુનેગાર બનવા જોઈતા હતા. સુપરવાઇઝરો આંખ આડા કાન કરી અને જ્યારે જ્યારે આફત આવે ત્યારે માછલાઓને મારી મગરમચ્છને છૂટા મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજ GUJARATમાં હવે લોકોને સવાલ થાય છે, આઈએએસ હોય, આઈપીએસ હોય, ઉચ્ચ શિક્ષણ મેળવી સુરાજ્યના સપનાને સાકાર કરવા, સરકારી ધારાધોરણો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા માટે એક વખત કેટલાય અધિકારીઓ પંકાયેલા હતા. શક્તિસિંહભાઈએ એવા પ્રજાપ્રિય અધિકારીઓના નામ પણ આપ્યા. આજે અધિકારીઓ હવે એડમિનિસ્ટ્રેટર નહીં, માત્ર ઇવેન્ટ મેનેજર બની ગયા છે. હે, સરકારમાં બેઠેલા સુપરવાઇઝરોની સૂચનાથી સારા સારા ઇવેન્ટ કરવાના અને બીજી બાજુ એડમિનિસ્ટ્રેશન સંપૂર્ણ ખાડે ગયું, એનો વારંવાર દાખલો બની રહ્યો છે ને એનો ભોગ GUJARATની ભોળી પ્રજા બની રહી છે, GUJARATના ભૂલકાઓ બની રહ્યા છે. આજ નીતિ નિયમો અને કાયદાથી નહીં, માત્ર વ્યવહારથી વહીવટ ચાલે છે એવું ગઈકાલે આદરણીય વજુભાઈ વાળાએ પણ જાહેરમાં સ્વીકાર્યું. વહીવટ એટલે શું? હે, મીઠાઈ ધરો તો પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓની મીઠી નજર તળે મોતના તાંડવ માટે ગમે એવા બિનઅધિકૃત કામ કરવા માટે મોકળું મેદાન આપવામાં આવે, અને જો મીઠાઈ ન ધરો તો એ મોટા અધિકારીઓ અને પદાધિકારીઓ નાના માણસોના ઝૂંપડાને પણ છોડતા નથી. આવી વ્યવસ્થા ઊભી શું કામે થઈ? હું સ્પષ્ટપણે માનું છું કે વીતેલા 20 વર્ષમાં GUJARAT ની અંદર દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન અને રાજ્ય કક્ષાએ તમામ ક્લાસ 1 અધિકારીઓના પદ ઉપર ઊંચા ભાવની જાહેર હરાજી કરીને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. ઈમાનદાર લોકો એને સાઇડલાઇન કરવામાં આવે અને દરેક પદ ઉપર જે લોકો ઊંચા ભાવની સુપરવાઇઝરોને ઓફર કરે એવા અધિકારીઓને ક્લાસ 1 અધિકારી તરીકેના તમામ પદો, ચાહે એ ટીડીઓ હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય, કમિશનર હોય, તમામ ક્લાસ 1 અધિકારીઓ પાસેથી દરેક પદ ઉપર ઊંચા ભાવની હરાજી કરીને જે લોકો વધુ મોટો વ્યવહાર કરે એવા લોકોના ભરોસે GUJARAT ની ભોળી પ્રજાને મોતના મોંમાં ધકેલાવા માટે મોકલી મૂકી છે ને એનું પરિણામ GUJARATની અંદર એ તક્ષશિલા કાંડ હોય, હરણીનો હોળીકાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ કેટલી જિંદગીઓને ભરખી ગયો હોય, કે આ RAJKOTમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર કેટલાય બચાવો એ આગની જ્વાળા વચ્ચે પતરા ખડખડાવીને બચાવો બચાવો બચાવોની ચીચિયારી પાડતા હતા. કમનસીબે પતરું ચીરી અને બાળકોની જિંદગી બચાવવા માટેની આ સ્માર્ટ સિટીમાં એક સીડી ન જડી, એનું મને, તમને ને આખા GUJARATને દુઃખ છે. રાજનીતિ કરવા માટેના ઘણા વિષયો છે, ઘણા પ્લેટફોર્મ છે. આપના મારફત સમગ્ર GUJARATને પ્રાર્થના કરું છું કે માફ કરો, રાજનીતિ ખૂબ કરી, હે હવે આપણે સૌએ સાથે મળી GUJARATના જન જન એની સુરક્ષાની ચિંતા કરવી પડશે. આ પેલો બનાવ તો નથી, પણ આ છેલ્લો બનાવ બને એના માટેના ઠોસ કદમો જરૂર ઉઠાવવા જોઈએ. અને એનું પેલું પગથિયું આદરણીય શક્તિસિંહભાઈએ કીધું એમ, જેની મીઠાઈ લઈ અને મીઠી નજર તળે 4-4 વર્ષથી આ મોતના તાંડવ માટે રાહ જોતો આ ડેથ ઝોન હતો, હે એને રોકવાનું કામ ન થયું. એવા મ્યુનિસિપલ કમિશનર હોય, કમિશનર ઓફ પોલીસ હોય, કલેક્ટર હોય, મનોરંજન કર ટિકિટ વસૂલાતી હતી ત્યારે કર વસૂલાત કરનારી કચેરીના અધિકારીઓ હોય, ફાયર સેફ્ટીની વ્યવસ્થા નહોતી ત્યારે એનઓસી.